વિસાવદરના ધારાસભ્ય gopal italia, junagadh, Manavadar, Savaj dairy, માણાવદરના રિવરફ્રન્ટ, આ બધું છેલ્લા કેટલાય દિવસોથી ચર્ચામાં છે અને ખાસ વિસાવદર અને ત્યાંના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના કારણે આ બધા જ વિષયો છે એ ચર્ચાનો મુદ્દો બન્યા છે. Savaj dairy ઉપર ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કર્યા હતા. સાવજ ડેરીના જે chairman છે દિનેશ ખટારિયા પર પણ આક્ષેપ કર્યા હતા. તો દિનેશ ખટારિયાએ ગોપાલ ઇટાલિયાના આ તમામ આક્ષેપને ફગાવીને વળતો જવાબ પણ આપ્યો હતો અને દિનેશ ખટારિયાએ પણ ગોપાલ ઇટાલિયા માથે અમુક આક્ષેપો કર્યા હતા અને આ બંને સામસામે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે. એવામાં સાવજ ડેરીના chairman ઉપર એક યુવકે આક્ષેપ કર્યો છે અને આ આક્ષેપ માર માર્યાનો આક્ષેપ છે. શું છે સમગ્ર વિગત જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. સાવજ ડેરીના chairman દિનેશ ખટારિયા ઉપર આપણે ગત દિવસોમાં જોયું કે ગોપાલ ઇટાલિયાએ અમુક આક્ષેપો કર્યા હતા. સાવજ ડેરીમાં તેમણે કૌભાંડને લઈને આક્ષેપો કર્યા હતા, તો દિનેશ ખટારિયા બધા આક્ષેપોને ફગાવ્યા હતા અને તેમણે સામે ગોપાલ ઇટાલિયાને સણસરતા જવાબ પણ આપ્યા હતા. પરંતુ આ આક્ષેપ પ્રત્યાક્ષેપની વચ્ચે હવે સાવજ ડેરીના જ chairman છે દિનેશભાઈ ખટારિયા, તેમની ઉપર એક યુવકે આક્ષેપ કર્યા છે અને આક્ષેપ તેમને માર મારવાના આક્ષેપ છે. યુવકનું કહેવું છે કે દિનેશભાઈ ખટારિયા સહિત અન્ય અમુક લોકોએ તેમને ચેરમેનની ઓફિસમાં બોલાવીને માર માર્યો છે. સૌથી પહેલા તો આ યુવકે હોસ્પિટલમાંથી જે નિવેદન આપ્યું છે એ સાંભળીએ.
મારું નામ માડમ ભાવેશ.
શું થયું છે તમારે?
મને ડેરીમાં ઓફિસમાં બોલાવીને મને માર્યો. savaj dairy Khokhada, Dineshbhai Khatariya અને ભૈલાભાઈ હુંબલ, બીજા બે ત્રણ શખ્સો હતા, પણ એને મને નામ નથી આવડતું.
શું કામ માર્યો?
કે તું અમારી ડેરીમાં ટેન્કરના ફોટા પાડીને બીજાને નાખે છે.
શેના?
ટેન્કરના જે દૂધ આવતું હોય ને બહારથી, એ બધા દૂધના ટેન્કરના ફોટા પાડીને કે ત્યાં નાખેલા છે. મેં કીધું ભાઈ મેં કોઈને નથી નાખ્યા. પછી મને માર્યો,
કેવી રીતે માર્યો છે? શું માર્યું છે?
પાટા ને ઢીકા ને પાઇપું મારતા હતા બે જણા, બે જણા.
પછી શું થયું?
મેં કીધું ભાઈ મને મારો માં તમે, મેં કંઈ નથી કર્યું, છતાંય મને માર્યો એને. પછી મારો વીડિયો ઉતાર્યો મેં ડેરીમાં.
અહીંયા કોણ કોણ હતું મારવા?
મારવામાં દિનેશભાઈ chairman અને ભૈલાભાઈ હુંબલ ગાદોઈના છે.
ક્યારે બનાવ બન્યો?
બનાવ બન્યો 5 વાગે, 5, 4:30, 5 વાગે.
પછી શું થયું? અહીંયા કોણ લઈ આવ્યું?
પછી અહીંયા હું ઘરે વયો ગયો. પછી અમારા ગામના સરપંચને કીધું મેં. પછી મેં એને મને કીધું કે તો આપણે સરકારી હોસ્પિટલમાં બતાવી આવીએ. સરપંચ લઈને આવ્યા અમારા ગામના ભકાભાઈ નંદાણી.
હવે તમારી માંગણી શું છે?
માંગણી કંઈ નથી, આવી રીતે ડ્રાઈવર ઉપર હાથ ઉઠાવીને મારી લેવો હોય કે સારું તો નથી ને. અમારે સાહેબ મારી પરિસ્થિતિ નબળી છે એટલે હું ટેન્કર હકાવું ત્યાં તો મારી ઉપર આવું કર્યું, મને માર્યો.
એટલે સીસીટીવી કેમેરામાં એ કે તું જ આવે છે, કે આ વિડીયા ત્યાં જ, ફોટા ત્યાં જ મોકલ્યા. મેં મારો મોબાઈલ આખો એની ચેક કરી લીધો, બધું જોઈ લીધું હતું. મારા મોબાઈલમાં કંઈ નહોતું.
એટલે શું એમાં હોય છે ટેન્કરમાં, શું હતું?
ટેન્કરમાં દૂધ ભરાઈને આવે બહારથી, ડુપ્લિકેટ દૂધ.
એટલે એનો
એટલે એ કે એ તું એ કે વાયરલ કર્યા ફોટા. મેં કીધું મેં નથી કર્યા કોઈને ફોટા વાયરલ.
તો આ યુવકના એવા આક્ષેપ છે કે સાવજ ડેરીના જે chairman છે દિનેશભાઈ ખટારિયા, તેમણે અને અન્ય જે વ્યક્તિઓ છે એમણે આ યુવકને ત્યાં બોલાવીને માર માર્યો હતો અને એ લોકો એવું કહી રહ્યા હતા કે તે ટેન્કરના ફોટા પાડ્યા છે અને એ ફોટા તમે બારે આપો છો, એટલા માટે આવા આક્ષેપ સાથે દિનેશભાઈ ખટારિયા અને અન્ય લોકોએ આ વ્યક્તિને માર માર્યો છે. હવે આ બાબતને લઈને દિનેશ ખટારિયા શું જવાબ આપે છે? કારણ કે જ્યારે ગોપાલ ઇટાલિયાએ તેમની સામે આક્ષેપ મૂક્યા હતા ત્યારે દિનેશ ખટારિયાએ તેમને જવાબ આપ્યો હતો. તો હવે આ યુવક જે આક્ષેપ કરી રહ્યા છે, આ આક્ષેપનો દિનેશ ખટારિયા શું જવાબ આપે છે તે જોવું રહ્યું. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.